તો સમગ્ર વિશ્વ સાથે અમદાવાદમાં પણ ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે એસજી હાઈવે ગોતા વિસ્તારમાં પણ શ્રીજીની સેવા કરતા ભક્તો સ્પેક્ટ્રમ એલિગન્સમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભક્તોએ 5 દિવસ સુધી ગણેશજીની સેવા પૂજા કરી. 5 દિવસ શ્રીજીની સેવા પૂજા બાદ આજે વિસર્જન કર્યું. સ્પેક્ટ્રમ એલિગન્સના ભક્તોએ દાદાને વિદાય આપી. સોસાયટીના ભક્તો વિસર્જન યાત્રામાં જોડાયા. ભક્તોએ વાજતે ગાજતે ગણેશજીને વિદાય આપી. ગરબા, ધૂન અને દાદાના નામના જયઘોષ સાથે વિદાય આપી.
અમારા સોસાયટીમાં અમે તમામ તહેવારો રંગે ચંગે અને બહુ સરસ રીતે ઉજવીએ છીએ. અમારી સોસાયટીમાં દરેક સભ્યો એક કુટુંબના ભાવનાથી રહે છે અને અમે દર વર્ષે, હજુ અમારી સોસાયટી નવી છે એટલે આ બીજા વર્ષે અમે ગણપતિ દાદાનું આયોજન કરેલ છે. 5 દિવસીય મહોત્સવમાં અમે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને અલગ અલગ થીમ ઉપર અમે દાદાની ઉજવણી કરી હતી. આજે પાંચમા દિવસે દાદાનું વિસર્જન છે.